ડભોઈના મુખ્ય માર્ગ ઉપર આવેલું વિશાળ તળાવ ગંદકીથી ખદબદી રહ્યું છે. તેમાંય વળી તળાવમાંથી આવતી દુર્ગંધને કારણે ત્યાંથી પસાર થતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
ડભોઈ નગરપાલિકાની બેદરકારીને કારણે વન વિભાગની કચેરીથી લઈને નાંદોદી ભાગોળ સુધી ફેલાયેલ વિશાળ તળાવમાં હાલમાં ગંભીર પ્રદૂષણનો ભોગ જોવા મળી રહ્યો છે, જેને કારણે આ વિસ્તારમાં દુર્ગંધનું સામ્રાજ્ય છવાયેલું છે. ખાસ કરીને આ તળાવ સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા મુખ્ય માર્ગ પર આવેલું હોવાથી તે માત્ર સ્થાનિક રહીશો માટે જ નહીં, પરંતુ હજારો પ્રવાસીઓ માટે પણ પરેશાનીનું કારણ બની ગયું છે. દુર્ગંધ અને લીલબાજીથી આ તળાવની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. તળાવના પાણી પર લીલબાજી તેમજ ગંદુ પાણી અને અન્ય જળ વનસ્પતિનો ભરાવ થઈ ગયો છે અને જેને કારણે પાણીનો પ્રવાહ પણ અટકી ગયો છે. તળાવનું પાણી સડી રહ્યું છે, જેને પરિણામે તીવ્ર દુર્ગંધ ફેલાઈ રહી છે. પ્રદૂષણનું મુખ્ય કારણ. સ્થાનિકોના જણાવ્યા મુજબ, તળાવમાં ગંદકી વધવાનું એક મુખ્ય કારણ આસપાસની ગટરનું પાણી સીધું તળાવમાં પ્રવેશી રહ્યું છે. ગટરના પાણીને કારણે તળાવનું પાણી વધુ દૂષિત બની રહ્યું છે અને લીલ તેમજ કચરાનો ભરાવો વધી રહ્યો છે. સ્થાનિકોની તાત્કાલિક કાર્યવાહીની માંગ જોવા મળી રહી છે, ત્યારે આજુબાજુના રહીશોએ આ નગરપાલિકા વહેલી તકે આ તળાવમાંથી ગંદકી અને લીલ તેમજ અન્ય વનસ્પતિને સાફ કરાવવામાં આવે તે રીતની રજૂઆત કરવામાં આવી હતી.